ગુજરાત સરકારના નર્મદા જળ સંપત્તિ, પાણી પુરવઠા અને કલ્પસર વિભાગ દ્વારા નેત્રંગ તાલુકામાં એક મહત્વકાંક્ષી યોજનાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જે ખેડૂતો માટે આશીર્વાદરૂપ સાબિત થશે. આજે નેત્રંગ તાલુકાના બલદવા ડેમ ખાતે ખેડૂતોના હિતમાં એક મોટું પગલું ભરવામાં આવ્યું છે. સ્થાનિક ધારાસભ્ય રીતેશ વસાવાના હસ્તે આ યોજનાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ પ્રસંગે ઝઘડિયા તાલુકા પંચાયત પ્રમુખ જયેન્દ્ર વસાવા અને નેત્રંગ તાલુકા પંચાયત પ્રમુખ વસુધાબેન વસાવા તેમજ વાલિયા તાલુકા પંચાયત પ્રમુખ સીતાબેન વસાવા સહિતના મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા. આ યોજના હેઠળ રિનોવેશન અને રિસ્ટોરેશન કરવામાં આવશે. બલડવા એલબીએમસી ચેનલ 0થી 2570 મીટર સુધી, કંબોડિયા માઇનર ચેનલ 0થી 4592 મીટર સુધી, એલએમબીએમસીના ટેલમાંથી ઓટફેકિંગ અને ઝરણા માઇનર ચેનલ 0થી 3405 મીટર સુધી, કંબોડિયા માઇનરમાંથી ઓટફેકિંગનું કામ. આ યોજનાના ખાતમુહૂર્તથી આ વિસ્તારના હજારો ખેડૂતોમાં આનંદની લાગણી છવાય છે. નહેર વ્યવસ્થા સુધારવાથી ખેતરો સુધી પાણી પહોંચાડવાની ક્ષમતા વધશે અને સિંચાઈની સમસ્યા હળવી થશે. ખેડૂતોને આશા છે કે આનાથી તેમની ખેતીની ઉપજમાં વધારો થશે અને આર્થિક સ્થિતિ સુધરશે. ધારાસભ્ય રીતેશ વસાવાએ જણાવ્યું હતું કે સરકાર ખેડૂતોના હિત માટે કટિબદ્ધ છે અને આવા વિકાસ કાર્યો દ્વારા ગ્રામ્ય વિસ્તારોને વધુ સશક્ત બનાવવામાં આવશે.